રેખાબેન, તમારો સવાલ છે, જેને પ્રતિક્રમણ આવડતું નથી તે લોકો ઘરે મોબાઈલમાં અથવા ટીવીમાં પ્રતિક્રમણ લગાવીને બેસી જાય છે, તો શું એ ઉચિત છે? રેખાબેન, ઉચિત તો બિલકુલ નથી. પર્યુષણમાં આ ટાઈપના બીજા બે ચાર જણના સવાલ આવેલા, પણ આગ લાગે ત્યારે કૂવો ખોદવા ના બેસાય. એક વખત પર્યુષણ ચાલુ થઈ ગયા પછી કહેવાનો કાંઈ અર્થ નહોતો, કેમ કે આપણે ના પાડતા પહેલા સામેલાને બીજું ઓપ્શન આપવું પડે. હવે જે ખોટી વસ્તુ થઈ ગઈ તે ફરીથી રિપીટ ના થાય તેને માટે અત્યારથી આજથી જ પ્રયત્ન ચાલુ કરી દો. હવેના પર્યુષણમાં મારે પ્રતિક્રમણ તો કરવું જ છે, પણ ટીવી મોબાઈલમાં નથી જ કરવું એવું નક્કી કરો. એક બાજુ સામાયિક ઉચ્ચરીને પ્રતિજ્ઞા લઉં છું કે મન વચન કાયાથી કોઈ સાવધ્ય યોગ નહીં કરું, ને બીજી બાજુ મોબાઈલ ટીવીનો ઉપયોગ કરીને આ પ્રતિજ્ઞાને તોડું છું. હવે આવું નહીં કરું એવું મનમાં ગાંઠ વાળો. તો હવે એવું ન થાય તે માટે શું કરવું જોઈએ એનો જરા વિચાર કરો. અમે તો જૈન કહીને કોલર ઊંચો કરનાર આપણે એક પ્રતિક્રમણ માટે કેટલા લાચાર છીએ. આવી લાચારી કેમ? આપણે ક્યાં ભૂલ ખાઈ ગયા? આપણે જે ઉંમરમાં ધર્મના સૂત્રો પાકા કરવાના હતા તે આપણે ન કર્યા, ન આપણા સંતાનોને કરાવ્યા. વધુમાં આપણા સંતાનોને અંગ્રેજીમાં ભણાવવાની લાઈમાં ગુજરાતી ભાષા જ શીખવવાની ભૂલી ગયા. એનું આજે આ પરિણામ ભોગવી રહ્યા છીએ. પણ જાગ્યા ત્યારથી સવાર. દરેક ઘરમાંથી જેટલા જેટલા કેપેબલ છે તે આજથી જ, આ ઘડીથી જ સૂત્ર ભણવાનું ચાલુ કરી દો. જે નાના છે, જેને જ્ઞાન ચડે છે, યાદ રાખી શકે છે, તે સૂત્રો મોડે કરો. અને જેને યાદ નથી રહેતું પણ વાંચતા ફાવે છે તે પાઠશાળા જઈને કે ઘરે ટીચર રાખીને કે ઘરમાં કે આડોશ પાડોશમાં કોઈને આવડતું હોય તો એની પાસેથી જોઈ જોઈને પણ પ્રતિક્રમણ ભણાવતા શીખી જાઓ. મનમાં નક્કી કરો, આ વર્ષ મારે આના માટે જ ડિવોટ કરવું છે.
જોઈ જોઈને પણ એક વખત પ્રતિક્રમણ ભણાવતા આવડી જશે તો તમારે ટીવી, મોબાઈલ તો નહીં વાપરવો પડે. રોડિયમવાળી બુક લઈને તેમાંથી જોઈ જોઈને પ્રતિક્રમણ ભણાવશે. આજે ગ્રુપમાં એના માટેના એડ્રેસ મૂક્યા છે. મને લાગે છે કે કોઈ મનથી ઠાની લે કે મારે એટલીસ્ટ જોઈ જોઈને તો પ્રતિક્રમણ ભણાવતા શીખી જ લેવું છે, તો એક વર્ષ કાફી છે એના માટે. એક વર્ષમાં જરૂરથી આટલું શીખી શકે. ને રોડિયમવાળી બુક અત્યારથી જ વસાવી લો ને આત્મનિર્ભર થઈ જાઓ, ને લાઇટની એ જરૂર નહીં પડે, ન કોઈ લાચારી રહે. તમે તમારું પ્રતિક્રમણ આરામથી કરી શકશો ને ઘરનાને પણ કરાવી શકશો. પ્રયત્ન આજથી જ ચાલુ કરો. એક દિવસ પણ બગડવો ના જોઈએ. એવું કોઈ ન વિચારતા કે એ તો આ વખતે કોરોનાનું હતું ને એટલે આવતી સાલ તો અપાસરે જ કરવા જઈશું ને, કાંઈ શીખવાની જરૂર નથી. આવું બધું કાંઈ જ વિચારવાનું નથી. આવતી સાલ શું હશે ખબર નથી, ભલે જે પણ હોય, ભલે અપાસરામાં જવાનું ચાલુ પણ હોય, પણ મારે આવતા પર્યુષણ સુધીમાં પ્રતિક્રમણ મોડે કે જોઈ જોઈને ભણાવતા તો શીખી જ જવું છે. મને પણ કામ લાગશે અથવા હું બીજાને કામમાં લાગીશ. ભલે અપાસરામાં પ્રતિક્રમણ થતા હોય, પણ એવા કેટલાય લોકો છે કે જે અપાસરે જઈ શકે એમ નથી, તો તમે એને કરાવી શકશો, તમારું કરી શકશો. જો તમારા બાળકો નાના હોય, જુનિયર સિનિયર પહેલા બીજામાં, તો એમને ગુજરાતી શીખવાડવાનું ચાલુ કરો. બાળકોમાં ખૂબ જ ગ્રહણ શક્તિ હોય છે, તે બે ચાર ભાષા એક સાથે શીખી શકે છે. ગુજરાતી આવડશે તો શુદ્ધ ઉચ્ચારવાળા સૂત્રો શીખી શકશે. નાના છે ત્યાં સુધી તમારું કહ્યું પણ માનશે અને વિવિધ પ્રકારની લાલચ આપીને પણ શીખવાડી શકાશે. થોડાક મોટા છોકરાઓ છે તો એ લોકોને પણ પ્રેમથી સમજાવો, આપણે જૈન કુટુંબમાં જન્મ્યા છીએ, આટલો ઉત્તમ ધર્મ મળ્યો છે, આપણને એટલીસ્ટ પ્રતિક્રમણ ભણાવતા તો આવડવું જ જોઈએ. આવતા પર્યુષણમાં તું શીખી જાય, આવતા પર્યુષણ સુધીમાં શીખી જાય અને અમને બધાને પ્રતિક્રમણ કરાવવાનું તને પુણ્ય મળશે.
એને જોતી હોય તે ચીજ વસ્તુ આપવાની લાલચ આપીને પણ શીખવા તરફ વાળો. જે ખમતીધર છે, કેપેબલ છે, તે પોતાની લક્ષ્મીનો ઉપયોગ વિવિધ સ્કીમો જાહેર કરી વધુમાં વધુ લોકો પ્રતિક્રમણ શીખવા તરફ વળે એ રીતે લક્ષ્મીનો ઉપયોગ કરે. અમારા આટલા સુંદર સમાજમાં અમને એવી લાચારી ના જોઈએ કે અમારે મોબાઈલ કે ટીવીમાં પ્રતિક્રમણ કરવું પડે. સમાજના આગેવાનો, ટ્રસ્ટીઓ, દરેકને માટે આ ખૂબ શરમજનક વાત છે. દરેકે દરેક એરિયામાં, દરેકે દરેક ગામ કે શહેરમાં, દરેકે દરેક બિલ્ડિંગમાં યુવકને યુવતીઓ નિશ્ચય કરે, અમે દરેક એરિયામાંથી બે ચાર જણ તો એવા તૈયાર કરશું જે આવતા પર્યુષણે પ્રતિક્રમણ ભણાવી શકે. જો ઘરે ઘરે આવો દીપક પ્રગટે તો કેટલું અજવાળું થઈ જાય. દરેક સાધુ સાધ્વીજી ભગવંતો આ અભિયાન કરે, ભણાવવાને ભણાવવા અને ભણવા માટે એની પ્રેરણા કરે, આહવાન કરે. તેજસ્વી ભણી શકે એવા છોકરા છોકરીઓ, યુવાનો યુવતીઓને તૈયાર કરે. આવતા પર્યુષણ પ્રતિક્રમણ આખો જૈન સમાજ આવતું પર્યુષણ, આવતું પ્રતિક્રમણ વિધાઉટ મોબાઈલ, વિધાઉટ ટીવી એવું આહવાન કરો. સમાજના આગેવાનો, ટ્રસ્ટીઓ, ખમતીધરો, પંડિતો બધા મળીને એવી એવી યોજના કરો કે જેથી વધુમાં વધુ લોકો પ્રતિક્રમણ શીખે. મૌખિક કરે તો ઉત્તમ, ના કરે તો જોઈ જોઈને એટલીસ્ટ બોલતા શીખે. બધા શિક્ષકોને ઇકોનોમિકલી પણ એ રીતે પ્રેરણા કરે કે અલગથી ટાઈમ ફાળવીને પણ તેજસ્વી સિતારા તૈયાર કરે. જે વિદ્યાર્થીને ભણવું છે પણ પાઠશાળાના ટાઈમે જઈ શકે તેમ નથી, ટીચર રાખી શકે તેમ નથી, તેમને ઘરે જઈને તેમના ટાઈમે ભણાવે. એમ જ્ઞાન માટે એક વર્ષ માટે પણ જો તિજોરી ખુલ્લી મૂકી દો અથવા તો તે માટે ફંડ એકઠું કરવું પડતો ફંડ એકઠું કરીને પણ આ વર્ષ બધાને પ્રતિક્રમણ માટે જ ડિવોટ કરો. બધા સાથે મળીને મહેનત કરો તો આપણું એ સ્વપ્ન જરૂર સાકાર થાય કે આવતું પર્યુષણ, આવતું પ્રતિક્રમણ વિધાઉટ ટીવી, વિધાઉટ મોબાઈલ.
કોણ કયા સંપ્રદાયનું છે તે જોયા વગર દરેકે દરેક સાથે મળી સંકલ્પ કરો, પ્લાનિંગ કરો, સાધુ ભગવંતોની સહાય લો તો જરૂર સફળતા પ્રાપ્ત થાય. This audio is by Subodhi Masalia. Contact eight eight five zero zero eight eight five six seven.